નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે આપણે રેશન કાર્ડમાં આવતા મહિને શું ફેરફાર થવા જઈ રહ્યા છે તેની વાત કરવાના છીએ. એ પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ખાસ કરીને કામની માહિતી તમામ રેશનકાર્ડ ધારકો, જેમ કે એપીએલ, બીપીએલ, અંત્યોદય કાર્ડ ધારકો માટે ઉપયોગી માહિતી અહીંયા આપવામાં આવી છે. નવમો મહિનો સપ્ટેમ્બર મહિનાની અંદર તમને મળવાપાત્ર અનાજ છે તેની અંદર માત્ર ને માત્ર 1 કિલો ચોખા મળશે. ચોખાની અંદર ઘટાડો કરી દેવામાં આવ્યો છે અને આ વખતે તમને બાજરી મળવાનું શરૂ થશે. શરૂઆત કરીએ આજના વિડીયોમાં, તો ચોખાના જથ્થામાં મોટો ઘટાડો કરી દેવામાં આવ્યો છે. પુરવઠા તંત્ર દ્વારા રેશનકાર્ડ ધારકોને મળવા ચોખામાં જથ્થામાં ઘટાડો કરી દીધો છે. રાજ્ય નાગરિક પુરવઠા નિગમ દ્વારા મિલેટ ફૂડને પ્રોત્સાહન આપવા, મિલેટ ફૂડ એટલે કે બાજરી, બાજરીને પ્રોત્સાહન આપવાના ભાગરૂપે સપ્ટેમ્બર મહિનેથી ફરી રેશનકાર્ડ ધારકોને 2 કિલો બાજરી આપવામાં આવશે. આ વર્ષ છે તેને મિલેટ વર્ષ તરીકે જાહેર કરવામાં આવ્યું છે, એટલા માટે ખાસ કરીને રેશનકાર્ડ ધારકોને 2 કિલો બાજરીનું વિતરણ કરવામાં આવશે. આગળ જોઈએ તો કે ચોખાની અંદર ઘટાડો થયો છે, તો રેશનકાર્ડ ધારકોને દર મહિને 3 કિલો ચોખા મળતા હતા, તેનો ઘટાડો કરી હવે 1 કિલો ચોખા આપવામાં આવશે. ખાસ કરીને મોટા ભાગે જો લોકો ચોખાનો ઉપયોગ કરતા હોય છે, ભાત બનાવીને ખાતા હોય છે, તે લોકોને મુશ્કેલી પડી શકે છે. હવે રેશન કાર્ડની અંદરથી એક વ્યક્તિ દીઠ 1 કિલો ચોખા આપવામાં આવશે. જો 5 વ્યક્તિ હશે તો માત્ર 5 કિલો ચોખા મળશે. ત્યાર પછી વાત કરીએ તો નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ હેઠળ રેશનકાર્ડ ધારકોને 2 કિલો ઘઉં, 2 કિલો બાજરી, 1 કિલો ચોખા આપવામાં આવશે. તો મિત્રો, અહીંયા ચોખાનો ખૂબ સારો એવો ઘટાડો કરી દેવામાં આવ્યો છે. 3 કિલોમાંથી હવે માત્ર 1 કિલો ચોખા આપવામાં આવશે. સામે 2 કિલો બાજરી અને 2 કિલો ઘઉં છે તે આપવામાં આવશે. તો આ મિત્રો, એક લેટેસ્ટ ન્યૂઝ સામે આવ્યા છે. સામાન્ય રીતે શિયાળાની ઋતુમાં બાજરીના રોટલા એટલે કે તેનો ઉપયોગ વધારે થતો હોય છે. જોકે ગયા શિયાળા દરમિયાન બાજરી અપાઈ ન હતી, પરંતુ આ વખતે બાજરી આપવામાં આવશે. હવે ચોમાસું પૂરું થવા જઈ રહ્યું છે, તો શિયાળામાં ચોખાનો ઉપયોગ વધારે ખીચડી ભાત બનાવવા માટે થતો હોય છે, ત્યારે તે 3 કિલોને બદલે હવે 1 કિલો આપવામાં આવશે. તો ખાસ કરીને જે લોકો ચોખા વધારે ખાતા હોય તેમને થોડી મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. સાથે સાથે દોસ્તો, વાત કરીએ જેથી કરીને ચોખાને વધુ વપરાશ તેવા પરિવારને જરૂરિયાત પૂર્ણ કરવા ચોખા બજારમાંથી લાવવા પડી શકે છે. બીજી તરફ રેશન કાર્ડના દુકાનદારોને સપ્ટેમ્બર મહિનાનો જથ્થો લેવા માટે જરૂરી ઓનલાઈન પૈસા ભરવાનું હોય છે. તે ભરવા માટે તંત્રના અધિકારીઓ દ્વારા સૂચના આપવામાં આવી છે કે વહેલી તકે તમે ચલણ ભરો, એટલે કે સરકાર ઉપરથી અનાજ તમને મોકલી આપે અને જરૂરિયાતમંદ લોકો છે તે વહેલી તકે આ અનાજનો લાભ લઈ શકે. મિત્રો, આ વિડીયોમાં આપણે આટલું જ. તો મિત્રો, આપણે કાલના વિડીયોમાં જોઈશું કે હવે બીજી કઈ કઈ વસ્તુઓ મળી શકે છે, તે સમાચાર કાલે આવવાના છે. તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને ખબર રહે કે હવે શું આપણને મળવાનું છે. વિડીયો જોવા બદલ આભાર. જય હિન્દ, ભારત માતા કી જય.